પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે આવેલા રોહિત સમાજની સંસ્થા ખાતે દલિત સમાજના લોકો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાદલપુરા ગામના સરપંચ મુકેશભાઈ સોલંકી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતિની અંદર ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે ચા, પાણી, નાસ્તા જેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બાબા સાહેબ અમર રહોના નારા લગાવી ભવ્યમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 14 એપ્રિલ બાબા સાહેબ જન્મજયંતિ નિમિત્તે 133મી બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી ભાટિયા મુકામે શૈક્ષણિક સંકુલ ખાતે અને કેક કાપી, સાથે બાપુ શ્રી કરસનદાસ બાપુના હસ્તે કેક કપાવી અને આ ઉજવણી કરવામાં આવી. તમામ વધારે તમામ સમાજ બંધુઓને ચા, પાણી, ઠંડા તમામ પ્રકારનો સુવિધા પૂરી પાડી અને હવે બાબા સાહેબ પ્રત્યે અમારી લાગણીને અમે આગળ દોરાવી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.